હાલો મિત્રો, જય માતાજી. હું છું Paresh D Baraiya. આપણે મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે ગોળ આવી રીતનું જો બનાવ્યું છે. આ બોઇલરની આવી રીતે ગોળાઈમાં લોખંડ બાંધવાનું આવે છે. આવી રીતે બધી બાંધીને અમે તૈયાર કર્યું છે. આની અંદર હવે પ્લેટો મારશું અને ફિટ કરશું. અને અહીંયા આવી રીતે ભરવાનું આવે છે. સોરસ ખાનું છે, આવડો બીમ છે, આ પણ ગોઠવી નાખ્યું છે. આને પણ ભરવાનું બાકી છે, બરાબર છે. અને આની અંદર હવે પ્લેટો લેવા જાય છે, ગોળાઈ વાળીને ફિટ કરવાની છે. વીડિયો માટે એટલે કે બિના રહેજો, આગળનો વીડિયો પણ તમે જોજો. જો આવી રીતે ચારે ફરતા આપણે હાલીને જોવો, આવી રીતે જાળી બાંધેલી છે.
હેલો મિત્રો, આપની સામે મેં.